અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા નરસિંહનગર સોસાયટીમાં રહેતી મેઘા નરેશભાઈ સોયા ઉર્ફે ઉંમર વર્ષે તારીખ કરીએ ઘરમાં જ ગળે ફાંસો ખાઈ તેનું જીવન ટૂંકાવ્યું હતું માયરા સોયાએ ગુજરાતી આલ્બમ સોંગમાં એક્ટરનું કામ કરતી હતી મળતી માહિતી પ્રમાણે માયરા એ કોઈ જય સોઢા નામના વ્યક્તિ સાથે ચાર વર્ષથી પ્રેમ સંબંધમાં હતી જય સોઢા પોતે ગુજરાતી લોક ગાયક અને એક્ટર છે અને માયરા જય સોઢા સાથે પ્રોગ્રામમાં સાથે જતી હતી જય સોઢાએ માયરા સોયાને કહ્યું હતું કે અમે તને ગુજરાતી ફિલ્મમાં કામ આપીશું એ રીતની લાલચ આપી હતી અને માનસિક અને શારીરિક શોષણ કરતો હતો જય સોઢા પોતે પરિણિત છે તેવું માયરાને જાણ ન હતી

અચ્છા લવ બાબતનું રિલેશન હતું એટલે હવે તમે મેરીડ હોવા છતાંય તમે આવી રીતે એક મેરીટલ અફેર્સ રાખી શકો ખરી મેરેજ થયેલા છે ને તો તમને ખબર છે કે તમારા મેરેજ થયેલા છે તો હિન્દુ મેરેજ એક્ટ મુજબ આપણે બીજી કોઈ છોકરીની સાથે અફેર ના રાખી શકીએ કદાચ તમને ખ્યાલ છે બાબતનું અફેર ના રાખી શકીએ સર હા હા પણ વસ્તુ એવી હતી હ

અમરેવાડીના નરસિંહનગર વિસ્તારની અંદર રહેતી દીકરી કે જો ગુજરાતી સોંગમાં એક ડાન્સર તરીકે કામ કરતી હતી અને ખૂબ કામયાબ હતી છોકરી અને એને ત્યાં કામ કરતા એક સિંગર જે છે જેમનું નામ જય સોઢા બતાવવામાં આવી રહ્યું છે જય સોઢાએ આ દીકરીને પોતાની ગર્લફ્રેન્ડ બનાવી હતી અને એમણે એવી નથી ખબર કે આ જે વ્યક્તિ જે છે એણે એને લગ્નની પર લાલચ આપી હતી કે જેઓ એની સાથે લગ્ન કરશે અને ત્યારબાદ એવું થયું કે પાછળથી હું જાણવા મળ્યું હતું કે આ જે સિંગર જે જે છે જય સોઢા કે જેઓ પરણિત હતા તેઓને ખબર છે કે તેઓ પરણિત છે તેમ છતાં પણ આની સાથે એક્સ્ટ્રા મેરેજ ટેરિટરીયલ અફેર્સ રાખીને એને સાથી રાખી રહ્યા હતા કોઈ પણ જાતના લિવ કરાર કર્યા વગર અને ત્યારબાદ હજી શનિવારના ચૌદ તારીખના રોજ આ જે દીકરી જે છે જે નગરની અંદર રહેતી હતી તેને આત્મહત્યા કરી લીધી હવે તેઓના માતા પિતા અમરાઈવાડી પોલીસ સ્ટેશનની અંદર અવારનવાર ગુનો દાખલ કરાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે પણ પોલીસ આની અંદર ફક્ત ને ફક્ત એડી નોંધીને તપાસના વાહના કરી રહી છે કે તપાસ ચાલી રહી છે અને કોઈ પણ જાતનો ગુનો નોંધવામાં નથી આવતો અને આ જે આરોપી છે એની ધરપકડ કરવામાં નથી આપણે વિશેષ એમના માતા પાસેથી જાણીશું કે તેઓ શું કહી રહ્યા બેન આમાં શું ઘટના શું હતી આમાં ઘટના એ હતી કે મને ખબર નથી કે મારી છોકરી આ લાઈનમાં જાય છે ખરી પણ કે એને આવું કોઈની જોડે અફેર છે જ્યારે મને ખબર પડી કે મેઘુ આ મેં ફોન જોઈ ગઈ હતી ફોન જોઈ ગઈ ફોન જોઈ ગઈ એટલે મેં તો મેઘુ આ ફોન કેમ આવો કે મમ પછીને મને કીધું મમ્મી મારા જય છોડા આગળ અફેર છે તો છ મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને તો કે ના મમ્મી પરણેલો નથી ગયા છે એની જોડે બધા શૂટિંગ પ્રોગ્રામ લાઈવ પ્રોગ્રામ બધું કરતી હતી એની સિવાય કોઈની જોડે કામે નથી જતી ખાલી જયેશ જોડે જ કામે જતી હતી કોઈ બીજાની જોડે નથી જતી પછી એને બીજું સારું મેં ત્યું ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું જયેશને તું આપણા ઘરે બોલાવજે ભાઈ જયેશ અમારા ઘરે અમને મળવા આવે એટલે એમ કીધું મારા મેરેજ થયા નથી કહે છે હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનું છું કે છે મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું તો મીધું સારું અને પછી એના થોડોક ટાઈમ થયો બે ત્રણ મહિના જેવું એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે એટલે કે મમ્મી મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે મમ્મી હું શું કરું મને આનો રસ્તો દો તો મેં કીધું મારા દીકરા તો વળી જા પણ પછી એને બંને માણ્યા થઈને ટોર્ચર કર્યું મારી છોકરીને એ ફોનમાં બધું પૂરું છોડીને જ ગઈ છે કે મારે હું તારી જોડે મેરેજ કરી જ કે એવું જ કીધું એના બધું શોષણ જ કર્યું છે એની પર એના બધો આખો પ્રેમ જ જીતી લીધો એની પર કે હું તારી જોડે મેરેજ કરીશ છે કોઈના કામમાં ના જવા દે નકરું પ્રેમ એને કરું ટોર્ચર જ કરે બંને માણા એક નહીં બંને માણા એટલે તમને આજે મેરેજ પેલો જો છોકરાને લગ્ન થયેલા છે એવું તમને શેમાંથી ખબર પડી હતી એના મહેરત એ ફોનમાં ખબર પડી કે એના મહેરત થઈ ગયા છે એની ફોનમાં એ ખબર પડી યુટ્યુબમાં એના ફોટા આવ્યા હતા એના છોકરાના છોકરીના અને બંને માળાના કે આ મેરેડ છે એમ પછી મેં મારી છોકરીને કીધું આ તો મેરેડ છે એવું મને કીધું તો મેં કીધું મેરેડ એ કે મમ્મી મને નથી ખબર ને પણ કે મેરેટ છે નકર તો અમારી જોડે ના એમણે ખોટું બોલીને તમારી દીકરી સાથે એમણે અફેરમાં રહ્યા હા ખોટું બોલીને મારી દીકરી જોડે અફેરમાં રહ્યા અને મારી બેનને દિલાસો જ આપ્યો મારી છોકરીને કે હું તારી જોડે મેરેજ કરીશ ભલે મારા મેરેથી આ હોય પણ બીજા કોઈના કામમાં ના જવા દે નકર ટોચર જ કરાય નહીં ટોચર સહન જ કર્યું કે કોઈના ગામમાં મમ્મી જઈ બી નહીં હતી જઈશ મને ડોચર કરે છે છેલે જતાય ની આ મૃત્યુ કર્યું હવે તમારી દીકરીનો જે બનાવ બન્યો છે આખો તો તમે પોલીસ સ્ટેશન જાઓ છો તો અત્યારે પોલીસવાળા શું જવાબ આપે કોઈ જવાબ નથી આપતો ગરીબ માણસ છે ને એટલે કોઈ જવાબ નહી આપે અમને બરાબર પૈસા વાળાનું કામ છે આ જવાબ લેવા માટે અમારા ગરીબ માણસનું કોઈ કામ જ નથી બરાબર હવે આપણી સાથે હાલ કોકિલ સાહેબ પણ હાજર છે આપણે એમને કાયદાકીય રીતે પૂછીશું કે આ બનાવની અંદર જ્યારે છોકરો પરણિત છે અને આ એક દીકરી જે છે એને એમણે એક એમની પોતાની પ્રેમિકા તરીકે એમની સાથે રાખ્યા હતા તો શું પરણિત વ્યક્તિ આવી રીતે એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ કરી શકે કે નહીં શું કહેશો આજે સમગ્ર ઘટના તમે જાણીએ સમગ્ર ઘટના પીડિત પરિવાર પાસે મેં ગઈ કાલે જ મુલાકાત લીધી મને જાણવા મળ્યું મારા મિત્ર નીરોભાઈ વાઘેલા દ્વારા કે આવી રીતે એક બનાવ બન્યો છે અને પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં હજુ સુધી નથી આવ્યું એટલે પીડિત પરિવારને મળ્યો એમણે મને વાત કરી કે આવી રીતે ઘટના બની છે તો મેં કીધું શું ફરિયાદ થઈ છે તો કે ના ફરિયાદ નથી થઈ તો મેં કહ્યું શું તમને કઈ એફઆઈઆર ની નકલ એવું કઈ આપેલું તો કે ના એવું કશું આપેલું નથી એ પછી મેં પોલીસ સ્ટેશનમાં જાણ કરી તો એવું થયું કે એડી નોંધવામાં આવી છે માત્ર એડી નોંધવામાં કે મેં કીધું કેમ એડી તમારી પાસે આરોપી વિરુદ્ધના પુરાવા છે સ્ક્રીનશોટ છે જ્યારે બેને સુસાઇડ કર્યું ઇન બિટવીન એણે વિડીયો કોલથી વાત કરી છે અને વિડીયો કોલથી પહેલા એને ફોટા બી મોકલ્યા છે કે જો હું કંડાળી ગઈ છું તારાથી બરાબર અને એ બધી ચેટ છે બધું પોલીસને આપ્યું તેમ છે દાત દિન સુધી ગુનો નોંધવામાં રજિસ્ટર કરવામાં નથી આવ્યો બીજો તમને પૂછીશ કે ભઈ વ્યક્તિ જે મેરીડ હતો તેમ છતાં આની સાથે લિવ ઇન કર્યા વગર આને ફોલાઈ પટાવીને એની સાથે લગ્નના દિલાસા આપીને રહેતો હતો તો એ ગુનો છે કે નથી હાલમાં જોવામાં આવે તો હિન્દુ મેરેજ એક્ટ ઓગણીસો પંચાવન મુજબ એવું છે કે લગ્ન કર્યા હોય અને નામદાર સર્વોચ્ચ અદાલત ને નામદાર વડી અદાલતના ઘણા બધા જજમેન્ટ છે કે લગ્ન હોય હોય તો ન રહી શકે એવા ઘણા ઘણા બધા છે છે જજમેન્ટ પણ આને એવું કંઈ કર્યું પણ નહોતું કોઈ લિવિનમાં બી નતો રહેતો ના એને કોઈ કરાર કર્યો હોય એગ્રીમેન્ટ કર્યું હોય માત્ર ને માત્ર શોષણ કર્યું છે એવું પીડિત પરિવારનું કેવું છે કે માત્ર એ શૂટિંગ કરવા લઈ જતો એને લગ્નના વાયદા આપતો લગ્ન કરવાની લાલચ આપતો કે હું તારી જોડે લગ્ન કરીશ બરાબર અર બેન ને પાછળથી જાણવા મળ્યું કે આ મેરેડ છે મેરેડ પછી એ બેન ને વધારે સદમમાં આવી ગઈ ડિપ્રેશન માં આવી ગઈ કે મારી સાથે આવો આવડગો થયો આટલો મોટો તેમ છતાં એને સમજવાની વાત કરી પણ એ એમને પૈલો આપવાની વાત હતી કે તને પૈસા આપી દઉં પેલું કરી દઉં તો આ હવે આનો અવાજ ના ઉઠાઈસ પણ બેન થી શું ખરેખર પ્રેમ માં હતા એટલે એ ખોટું કરવા નતા માંગતા એટલે એમણે જાતે જ એમના શારીરિક માનસિક માનસિક ત્રાસ હતો એટલે સુસાઇડ કરી લીધું જી આ હતા વકીલ અને દીકરીના માતા-પિતા જેઓ એઓ કહી રહ્યા છે છે કે એમના સમજ્યા પ્રમાણે કે આમને પાછળથી એવી ખબર પડી કે જે પેલો વ્યક્તિ જે છે જયેશ ડોઢા કે જો પોતે લગ્ન કરેલા હતા બી બાળકોના પિતા છે તેમ છતાં એમની દીકરીને તેઓ ફક્ત ને ફક્ત પ્રેમિકા બનાવીને એમની સાથે રાખી રહ્યા હતા એટલે એક જાતનો ગુનો છે કે જે વકીલ સાહેબે કીધું હિન્દુ મેરેજ એક્ટ મુજબ કે આવું ના થઈ શકે તેમ છતાં પોલીસની પાસે આમને અનેક પુરાવા આપ્યા હોવા છતાં પણ ફક્ત ને ફક્ત તપાસનું બહાનું કરીને કોઈ પણ જાતની અટકાયત કરવામાં નથી આવતો અને ગુનો દાખલ કરવામાં નથી આવતો આગળ અમે આમના ડીસીપી સાહેબ સાથે વાત કરીને જણાવીશું